સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
આવજો. વાણિયાનો સંઘ ગંગાના કાંઠે ગયો, સ્નાન કર્યા. એક વાણિયો બીજા વાણિયાને કહે છે, વાણિયા ભાઈ કે હા, ઓલા રોહિદાસ સમારે મેકલી વસ્તુ તો આપ. અલા ભાઈ એ હાસુ ન હોય, અમે એ સાંભળા રંગવાનો ધંધો કરે અને મોટી મોટી વાતો કરે તો આ થોડા લેવા આવે. એટલે આપને આપણને દેવામાં હું વાંધો? અને વાણિયાનો દીકરો હાથની માલપા હાટકા હોપારી હોનાનો ટકો સુંદડીને મોડિયો કાંઠે ઊભો લઈ અને કાંઠે ઊભો રહીને માતા ગંગાને કહે છે, હે મા ગંગા, રોહિદાસ સમારે આ માનતા મેકલાવી છે ને કીધું છે, માં હાથો હાથ લેતો આપી દેજો, નહીતર પાછી લેતા આવજો. પણ એ ગંગા નદીની માલિપાથી બાપ માતા ગંગા પ્રગટ થયા અને હાથો હાથ વસ્તુ લઈ લીધી. જમણા હાથની સુડલી કાઢી હોનાની અને આપી કે હાલે મારા ભગતને આપી દેજો બાપ. રોહિદાસને નક્કી થઈ જાય કે મારી માએ મારી માનતા સ્વીકારી લીધી. પણ આ તો વાણિયાનો દીકરો, હોનાની સુડલી હાથમાં આવી, મતી બગડી, જબાના ખિસ્સામાં નાખી દીધી. સંગ વયો ગયો પાછો દિલ્હી. રોહિદાસને કહેવા ન ગયા, સુડલી દેવા ન ગયા. અને વાણિયાના ઘરે વાણિયારે શું કીધું કે તમે ગંગા નાહીને આવ્યા, મારી હાટું કાંઈ લાવ્યા? હે, તમે ગંગા નાવા ગયા હતા પણ તમે મારી હાટું કાંઈ લાવ્યા? કે ટાણે પછી ના ભાઈ. ત્યારે વાણિયાને યાદ આવી ગયો, જબાના ખિસ્સામાં હાથ નાખ્યો કે હા, આલે તારી હાટું આ સુડલી હોનાની લાવ્યો. જેવી વાણિયાએ હાથની માલપા સુડલી નાખી, મતી ફરી ગઈ, વિચાર બીજો આવ્યો. હે, આ શેઠે મને સુડલી આપી પણ એક જ આપી. બજારની માલપા એક સુડલી કોઈ દે મળે નહીં બાપા, એક બંગડી કોઈ દે ન મળે, મળે તો બે જ મળે, જોટો મળે, એક ન મળે. વાણિયાને નક્કી થઈ ગયું કે શેઠે મારી માટે માથે કોક બીજી સોવાકે રાખી, એક એને આપી ને એક મને આપી. વાણિયો ઘરે આવ્યો, રાંધ્યું સીધું કાંઈ નહીં, દીવા પ્રગટાવ્યા નહીં. વાણિયો કે કેમ અંધારા છે? કે હવે અંધારા જ રહેવાના. મને પેલા ઈ વાત કરો, એક સુડલી મને આપી, બીજી મારી કઈ સ્વાકને આપી? તમે બીજી બાય રાખી.
વાણીઓ કે ના મેં કે ના હું ન માનું, કારણ સ્ત્રી હઠ, બાળક હઠ ને રાજા હઠ, એ હઠ લીધા પછી મેકે નહીં કોઈ દે. વાણીઓ પાછો ધીમે ધીમે ગયો, કારણ કે બાઈએ કીધું મારે ખાવું નથી મારે પીવું નથી, મારે ભલે મારા પ્રાણ વયા જાય, મારે મરી જવું છે, કારણ તમે મારી માથે સોચ રાખી. વાણીઓ ઉપડ્યો, રોહિદાસ બાપા સમાધિ પાસે આવ્યો, બાપા મારી ભૂલ થઈ ગઈ, હું પાપી માણા. કે ભાઈ શું થયું? કે તમે મને માનતા આપી હતી, એ ગંગા માને મેં આપી, એને હાથો હાથ લીધી, હોનાની સુડલી મને આપી, પણ મારો જીવ બગડ્યો, મારી દાનત બગડી, મારી બુદ્ધિ બગડી, મેં મારી ધર્મપત્નીને આપી અને એને પહેર્યું, પહેરતા વેત કીધું કે એક સુડલી મળે નહીં, તમે બીજી બહાર રાખી, મારી માથે સોચ રાખી કે મારે ખાવું નથી ને પીવું નથી, મારે ખોળિયામાંથી પ્રાણ કાઢી નાખવા. અને પગમાં પડી ગયો એટલું કહીને રોહિદાસ બાપા સમારને કે બાપા મને બીજી સુડલી આપો. કે ભાઈ બીજી સુડલી? કે હા. અને એ વખતે બેઠા બેઠા રોહિદાસ સમાર સાંભળા રંગવાનું કામ કરે, સામે સાંભળા રંગવાની કુંડી પડી. પણ રોહિદાસ બાપા સમારે વિચાર કર્યો કે આંગણે આવેલાને કોઈ દે ઝાંકારો દેવાય નહીં બાપ, નહીતર ધર્મ લાજે. અને હાથમાં પાણીની આંજળી છાંટી અને અરજ કરી ગઈ, માં ગંગા મારે કાંઈ જોતું નથી માળી, પણ આ તો પ્રાણ કાઢવાની વાત છે, એટલે પર ઉપકાર માટે માળી આ આ કુંડીની માલપા નાખું પાણીની આંજળી, એમાં માળી પ્રગટ થઈને મને ડાબા હાથની સુડલી આપો. એ પાણીની આંજળી સાંભળા રંગવાની કુંડીની માલપા નાખી, માતા ગંગા પ્રગટ થઈને ડાબા હાથની સુડલી કાઢીને આપી કે હાલે બટા, હે હાલે બટા લઈ જા. એ પર ઉપકાર માટે રોહિદાસ સમારે બાપ બીજા હાથની સુડલી આપી, વાણિયાને આપી. ત્યારે વાણિયાના ઘરમાં શાંતિ થઈ અને સતી લીલણ કહેવા લાગ્યા, કુંભા જો મારો રોહિદાસ બાપો હાસો હોય, હે મારો મેઘવડ હાસો હોય, મારી મેઘલી ગત હાસી હોય, પાણીની આંજળી ભરું, આ પડદાની માથે નાખું, આ ત્રીજો પડદો સફેદ થઈ જાય બાપ. અને ત્રીજો પડદો સફેદ થઈ ગયો અને સતી લીલણ શું કહેવા લાગ્યા? ઉસ્તાદ એ કુંભારણા ઓ ઢેલડી રે નગરમાં બે મુનિવર સીધા રે એ જી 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 જી. આરાવત રણસી ખીમડીયો કોટવા એ કુંભારાણા ઓ કાશીએ રે જઈને એને કરવત મેલાવ્યા રે એ જી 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 જી. બાના રે સોડાવ્યા ચૌદ હજાર એ રે રે એ કુંભારાણા ઉઓ સતના રે સુરાયવા ભક્તિના બહુ પૂરા રે એ જી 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 એ જી જી જી. કુંભારાણા ઢેલડી નગરમાં બે જણા સીધા રાવત રણસી અને ખીમડો કોટવાળ. હે રાવત રણસિંહ ખીમડીયો કોટવાળ જેને કાશીએ મેકીને કરવત મેકાવ્યા બાપ, કરવત મેકાવ્યા એટલું નહીં, બા બાના ધારી ચૌદ હજાર ને પૂર્યા થા કતીબ શાહ બાદશાહે આ બધાને સોડાવ્યા. હે સાંભળ સાંભળ બાપ કુંભા, સાંભળો મારી વાત, મારા મેઘવાળ સમાજની સતી લીલણ કુંભાને શું કે બાપ? હે કાશી નગરની માલપા કતીબ શાહ બાદશાહ ભગવો ભેખ ભાળે, શરીર લઈને શરીરની માથે હાંકે, લોહી નીકળે એટલે પૂરી દેવાનો. પૂરતા પૂરતા ચૌદ હજાર ને પૂર્યા. વાયુ વેગે વાત આવી ગઢ ઢેલડી નગરની માલપા, આજનું જે મોરબી છે એની માલપા વાત આવી, ખીમડિયા કોટવાળના કાને પડી અને રાવત રણસિંહને ખીમડો કોટવાળ કે હે ચૌદ હજાર બાના ધારીને પૂર્યા બાપ, હાલો હાલો ઘોડેલા તૈયાર કરો, આપણે તો કાશીએ જવું છે. હે એ ખીમડિયો કોટવાળ જેવો તેવો નહોતો મારા બાપ. ખીમડિયા કોટવાળની પરીક્ષામાંથી જીવ પાસ થાય ને ત્યારે તો એને પરમોદતા. એ પહેલા ઉગમસિંહ બાપા, શેલણસિંહ બાપા કોઈને પરમોદી નો એકતા, કારણ એ એવો કોટવાળ હતો, એ નખથી માનીને શિખર હોતી પોતાની દ્રષ્ટિ નાખે ને માણા પારખું માણસ હતો. એ જેવો તેવો કોટવાળ નહોતો બાપ.
એ ખીમડીયો કોટવાળ રાજા રાવત રણસિંહ એ ઘોડા લઈને કાશી નગરની માલિપા આવ્યા. એ કાશી નગરીની માલિપા આવ્યા એટલું નહીં, એ દરવાજે આવ્યા ત્યારે દરવાણીએ કીધું, ભાઈ આ તમે ખંભે ભેખ પહેર્યો છે ને, હવે તમે પાછા વૈયા જાઓ, અમે પકડી પકડીને થાકી ગયા, કેટલાક પકડવા. હે, અમારા રાજાને કતીબશાને અજ્ઞાન ઉપડ્યું છે. ખીમડીયો કોટવાળ દ્વારપાલને એમ કે, ભાઈ એટલે તમે આવ્યા છીએ. દ્વારપાલને કીધું, હાલ અમને લઈ જા તારા રાજા પાસે. એ કતીબશાની પાસે લઈ જાય. કતીબશાની પાલખી હામી આવી. હે, હામી આવી એટલું નહીં, બાના ભાળ્યા. કતીબશા પાલખીમાંથી હેઠા ઉતર્યા કે આને પૂરી દો કે નહીં. તો એ કતીબશાના માણસોએ હાથમાં કટાર લીધી. ખીમડિયાને કે કરો લાંબો હાથ, કટાર અડાડે લોહી નીકળે એટલે પૂરી દેવાનો. કે એમ નહીં બાપ, પારખ્યું કોને જોયું છે? કે કતીબશાને જોયું છે. કતીબશા રાજાને પોતાને કયો આવે? એ કતીબશા પોતે આવ્યો, શરીર લઈ એ સાકુ લઈને અડાડવા જાય તા ખીમડો કોટવાળ હાથ પકડી લે. બાદશાહ, મને એ જવાબ આપો કે આ શરીર મારીને, આ સાકુ મારીને તમારે જોવું છે શું આમાં? હે, આની મારી પાસે શું જોવું છે? કે મારે ઈ જોવું છે, તમે બધા બાના પહેરીને ફરો, તમે બધા ભક્તિ કરો, તમે બધા ભેખ પહેર્યો, હે તમે હાસા છો કે તમે ખોટા છો? હે, અમારી કાયામાં લોહી નીકળે, તમે તો બાનું પહેર્યું છે, તમે તો ભગવો ભેખ પહેર્યો છે, તમારામાંથી દૂધ નીકળે, પાણી નીકળે તો હું માનું એમ કે હા. ત્યારે ખીમડીયો કોટવાળી એમ કે બાપ, આ તમારી લોઢાની શરીર અમારા શરીર માથે ન હાલે. અને એ ઝાડવામાં લીમડાની ડાળખી મંગાવી અને તેથી લીમડાના પાંદના કરકરિયા નહોતા, કરવત જેવા લીમડાના પાંદ તેથી નહોતા. અને ખીમડા કોટવાળે હાથમાં પાંદડા લઈને કીધું કે મેં તન મન ધનથી મારા ગુરુના વસન સેવ્યા હોય, હે એટલું નહીં બાપ, મારા નિજ્યા ધર્મની માલિપા હું હાલ્યો હોઉં, સાલ્યો હોઉં, માલ્યો હોય, મેં સતની કમાણી કરી હોય અને સતની નામ માથે હું હાલ્યો હોઉં, હે મારા મારા ગુરુના વસનને મેં બાપ જેમ નટનો દીકરો દોરી માથે રમે અને સુરતા ન સૂકે એમ હું સુરતા ન સૂક્યો હોઉં વચન માથે. હે હે ગુરુ મારા, આજ પધારજો બાપ. એટલું કઈ લીમડાના પાંદડાને ફૂંક મારી અને કીધું કે રાજા રાવત રણસિંહને, લે રાજા, મારી માથે આ કરવત હાંક. ઈ કરવત હાંક્યું હાંક્યું એટલું નહીં, ખીમડાના શરીરની મારી પછી દૂધની શેરડી ફૂટી બાપ. હે અને રાજા રાવતના શરીરની માલિપા પાણીની શેડ ફૂટી. ચૌદ હજાર જે બાના ધારી પૂર્યા હતા ને એને કીધું છોડી દે બાદશાહ, તું બોલ્યો છો ને મુક્તિ છોડી દે, એ છોડી દીધા, છોડાવી મેક્યા, પણ લાકડી પડે એમ કતીબશા ખીમડિયાના પગમાં પડી ગયો. બાપ આ ધર્મ મને દેખાડો, હે આ ધર્મ મને દેખાડો. ત્યારે ખીમડીયો કીધું કે આ ધર્મ તારે જોવો હોય, આ ધર્મ તારે જાણવો હોય તો આવજે મેવાડીની માલિપા, માલ દે રૂપા તેને જાળે બાપ, તને પરમોદી દેશું, તને આ ધર્મ આપશું અમે. હે અને ત્યાંથી ઘોડા માથે બેહી અને ઢેલડી નગર તરફ ખીમડીયો કોટવાળના રાજા રાવત રણસી વળ્યા. વળ્યા એટલું નહીં બાપ, વિહામો લીધો ને વડલા હેઠ. અને રાજા રાવત રણસી બોલ્યા હે કે ભાઈ કે હા, આપણે બે એક જ ધર્મ પાળવી, એક જ વસનમાં રમવી. હે તમારી શરીરની માલિપા દૂધ નીકળ્યું, મારા શરીરમાં પાણી નીકળ્યું, નું કારણ શું? ખીમડીયો કે રાવત રણસીને નો સમજાણું કે ના રાજા, એક દી તમે રાજન હતા ને કે હા, મારા ઘરના મારી ઘરવાળી ડાલરની માથે તમે બાપ દ્રષ્ટિ નાખી હતી ને, હજી તારે દૂધ થતા બહુ વાર લાગશે બાપ, આ લોહીમાંથી હજી પાણી થયું છે અને દૂધ કરવું રાવત રણસી હજી વાર લાગશે બાપ. હે પાણીની આંજળી લીધી બાપ, લોહી ડાળ સતી લીલણે હાથમાં અને એ કાળા પડદાની માથે નાખી અને ચોથો પડદો સફેદ કરીને કીધું હે કુંભા કુંભા, મારો ખીમડો કોટવાળ જો હાસો હોય, ચૌદ હજાર બાના ધારીને છોડાવ્યા હોય, આ કાળો પડદો મટીને ધોળો થઈ જાય તો હું માનું બાપ. એ કાળો મટીને ધોળો પડદો થયો. અન સતી લીલણ બોલ્યા કુંભાને, અદે પાળ સીધા રે એ જી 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 સાથે તો સીધા મામઈ દે મેઘવાડ. હા કુંભારાણા ઓ મસ્તક રે ઉતારી એને હથેળીમાં મેં ક્યારે રે એ જી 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 બોલ્યા તે દી આગમના એ ધાણ એ હા. ઓ સતનારે સુરાયવા ભક્તિના બહુ પૂરા રે રે એ જી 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 એ જી જી જી. કુંભા અંજાર શહેરની માલપા અદે પાળ જેદી સીધા કુંભારાણા સાથે સીધ્યા તેથી મામય દેવ મેઘવાળ. હે મામય દેવ તેથી મેઘવાળ સીધા બાપ મસ્તક જેને ઉતારી હથેળીમાં મેકી હાડા ત્રણ દી હોદી આગેમ ભાંખ્યા. હે ચાર ઝૂકથી મારા મેઘવાળ આગેવાન કુંભા. પણ અંજારના રાજાને જેથી ખબર પડી કે શું કે તમે અંજારના રાજા છો, પણ તમારી કરતા વિશેષ, તમારી કરતા વિશેષ માન, તમારી કરતા વિશેષ માણસ તો અદેપાળ મેઘવાળ છે, મેઘવાળનો દીકરો છે. હે એ રાજાને અદેખાઈ ઉપડી અને એ મેઘવાળનો દીકરો બહુ જ્ઞાન કરે છે. બહુ જ્ઞાન કરતો તો રાજમાં બોલાવો, રાજમાં બોલાવ્યો. એ રાજમાં અદેપાળ મેઘવાળને બોલાવ્યા અને આવીને બાપુની સામે કચેરીમાં ઊભા રહી ગયા. હે અને રાજા અંજારનો કહેવા લાગ્યો કે મેં સાંભળ્યું છે અદેપાળ કે તું તો બહુ જ્ઞાન કરે છે, તું તો આગમની બહુ વાતો કરે છો. આને કીધું કે બાપુ મારો ગુરુ મને જે બોલાવે એ બોલું છું, મારી કોઈ તાકાત નથી. કે ના, હું કહું એમ તું આગેમ ભાંખી દે, હું કહું એમ તું વાત કરી દે તો હું માનું. કે બાપુ બોલો, મારો જે ગુરુ બોલાવશે એ જવાબ આપીશ. હે મારો ગુરુ જે બોલાવશે એ હું તમને જવાબ આપીશ. અને મામઈદેવ મેઘવાળ તેથી કચેરીમાં હાથ જોડીને ઉભો રહ્યો અને અંજારનો રાજા બોલ્યો, મામઈદેવ તારું તારું માથું ઉતાર, તારી હથેળીમાં રાખ અને આગેમ ભાંખ તો હું માનું.
અને એ વખતે મામયદેવ મેઘવાળ એમ કે બાપ કે આખું આય સુધીનું જ હશે મારું, કાંઈ વાંધો નહીં, આમ કરતા તમે રાજન રાજી હો તો હું એમ કરવા તૈયાર છું. અને મામયદેવ પોતે પોતાનું માથું ઉતાર્યું અને પોતે પોતાનું માથું ઉતાર્યું એટલું નહીં, હથેળીની માલપા રાખીને હાડા ત્રણ દી આગેમ ભાંક્યા. અને શું મામય દેવે કીધું કે આ દુનિયાની માલપા ત્રણ ત્રણ પ્રકારના માણા, દેવ દાનવને માના માનવ, આને ઓળખવા કેમ બાપા? આ પૃથ્વી માથે ત્રણ પ્રકારના માણા, દેવ દાનવ ને માનવ, આને ઓળખવા કેમ? રાજા કે કેમ ઓળખવા? મામય દેવ જવાબ આપે. શું જવાબ આપે? રાજન, પાંચસો કે પાંચ હજાર માણા હોય એની માલપા બહુ નમે, હે બહુ નમે, બહુ ખમે, જેના મુખની માલપા મધુરી વાત. માસરિયા મામય દેવ ભણે ઈ દેવ, ઈ દેવની બીજે નથી ક્યાંય ખાણ બાપ. હે તો દેવ જેવા માણાને આ ઓળખવાની એંધાણી, તો દાનવને ઓળખવા કેમ? દાનવને શિંગડા નથી હોતા બાપ, એને ઓળખવા કેમ? એ ત્યારે મામય દેવ મેઘવાળનો દીકરો બોલે, નો નમે નો ખમે, જેના મુખની માલપા વહરી વાત. હે નો નમે નો ખમે, જેના મુખની માલપા વહરી વાત. મામય દેવ ભણે માસરિયા ઈ બાપ દાનવ એની બીજે ક્યાંય ભરી નથી ખાણ. હે આ દાનવ માનવને કેમ ઓળખવો? હે માનવને ઓળખવાની એક અંધાણી બાપ, સુન શિખર માથે સતગુરુ બિરાજે ન્યા અનહદ વાગે વાજા, દિલ દરિયામાં કોઈ ડૂબકી મારે મોતી ગોતી લાવે. હે સંતો પૂછે દેખ્યા હોય તો બતાવો બાપી મોતી કેસા રંગા. મામય ભણે માસરિયા આ માનવ એની બીજે કઈ ખાંડ નથી ભરી. હે અને આયા આ વાત કરતા સમય ભણે માસરિયા ઈ જ રાકા, રાકાની પાછી બીજે ક્યાંય ખાંડ નથી. હે રાકો કોઈ દે રામને રીઝવી નો કે બાપા. હે સાડા ત્રણ દિવસ આગેમ ભાંક્યા અને તરત જ સતી લીલણ બોલ્યા, કુંભા.
જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડિંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.